જ્યુબિલિબાગથી કાલુપુરા તરફ જવાના માર્ગે આવેલી કાર એસેસરીઝની દુકાન ધારકો દ્વારા રસ્તા પર આડેધડ કરાતા પાર્કિંગને કારણે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. નવા બજારની પાછળ આવેલ જ્યુબિલિબાગથી કાલુપુરા તરફ જવાના માર્ગે ફરી એકવાર વાહન પાર્કિંગને લઈને વિવાદ સર્જાયો છે. મુખ્ય માર્ગ ઉપર વિવિધ કાર એસેસરીઝની દુકાનો આવેલી છે, જેઓ દ્વારા અવારનવાર આડેધડ કરાતા પાર્કિંગને લઈને વિવાદ સર્જાયો છે. ત્યારે સોમવારે બપોરે ફરીથી એકવાર સ્થાનિક લોકોએ આ મામલે એકત્રિત થઈને વિરોધ કરી પોલીસને જાણ કરવામાં આવી હતી, પરંતુ વારંવાર પોલીસને જાણ કરવામાં આવતી હોવા છતાં પણ કોઈ ટ્રાફિક પોલીસ દ્વારા અહીંયા અડચણરૂપ ગાડીઓ હટાવવામાં આવતી નથી તેવા આક્ષેપો સાથે લોકોએ વિરોધ દર્શાવ્યો હતો.
આજે હું ભક્તિ સર્કલથી અડાણીપુર મારું ઘર રહે છે કોયલી ફળિયામાં. આજે ત્યાંથી મારા મમ્મીની ઇમરજન્સી હતી તો હું હોસ્પિટલ લઈને જતો હતો. એ સમયે અહીંયા કાર એસેસરીવાળા છે, આ પ્રકાશ સ્ટોર છે, જલારામ કાર એસેસરીવાળા છે, અગ્નિહોત્રી છે, આ એમની કમાની માટે બહાર ફોર વ્હીલર પાર્કિંગ બે બે ગાડીઓ રસ્તા પર મૂકે છે. તેમ છતાં જે કારીગરો છે એમની ગાડી પણ રસ્તા પર મૂકીને રસ્તાને અડચણરૂપ ગાડીઓ આમ તેમ મૂકી દે છે. આજે લઘુમતી કોમ દ્વારા મારી ગાડીની પાછળ બે ઈસમ હતા જે મારી જતા મને મને જેમ તેમ વર્તન કરીને ગાળો બોલતા હતા. આ તો અમારા ત્યાંના રહેણાંક વિસ્તારવાળાએ તે લોકોને સમજાવીને ત્યાંથી મોકલી આપ્યા છે, નહીં તો આજે ક્યાં આજે એની દુર્ઘટના ક્યાં જતી એ અમારા સિટી વિસ્તારને જ ખબર છે. એના માટે અમે સીપી સાહેબને રજૂઆત બી કરેલી છે, પણ કોઈ અધિકારી આજ દિન સુધી અહીંયા કોઈ નથી આવતું. અને અમને એમને રજૂઆત કરી તો એક એવું કહે છે કે અમને તમને પીઆઈ સાહેબને ફોન કરવો હોય તો કરાવી દો. હવે પીઆઈ સાહેબ જોડે એમના કેવા સંબંધ છે એ તો અમને નહીં ખબર હશે, હવે એ તો એમને જ ખબર હશે કે શું છે. એમને એ એવું કહે છે કે ડીસીપી મેડમ છે, ડીસીપી મેડમને કહે છે કે આ રસ્તો અમારો છે, અમે જેવું ગાડી મૂકવું એ પ્રમાણે મૂકી શકીશું. અહીંયા કંટ્રોલ રૂમમાં મેં હું પાંચ વખત ફોન કર્યો, એના પછી ગાડી આવી.
તમે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો?
એના પછી હું બે વખત ક્રેન માટે ફોન કર્યો છે તો હજુ એ વસ્તુને કલાક થઈ ગયો પણ ક્રેન હજુ સુધી નથી આવી.
હું અડાનિયા પુલથી જુબેલીબાગ જતા રોડ ઉપર વચ્ચે રહી રહ્યો છું, બરાબર છે. આ રોડ ઉપર કાર એસેસરીઝવાળાનો ખૂબ ત્રાસ છે. ગમે તેમ આડેધડ ગાડીઓ પાર્કિંગ કરી દે છે. એમના ત્યાં કામ કરનારા માણસ આવતા બી ગમે તેની મિલકત પાસે ગાડીઓ પાર્ક કરી દે છે અને એ લોકોને કહેવા જતા છે ને એ લોકો આપણી જોડે મારામારી, ગમે તેવી ગાળો વર્તન કરી રહ્યા છે. હમણાં તમને ખબર હોય તો વરસ પહેલાં જ છે ને સરદાર ભુવનમાં આ રીતે જ પાર્કિંગ બાબતે ઘણી ખૂબ મોટી મારામારી થઈ ગઈ છે. ત્યાં એક વ્યક્તિનું મરણ થઈ ગયેલું છે, બરાબર છે ને. ત્યાં ગાડી આપણે કહેવા છતાં એ લોકો વેપારીઓ કોઈ સાંભળતું નથી, ગમે તેના ઘર પાસે ગાડીઓ પાર્ક કરી દે છે. બે હજાર સોળમાં કોર્પોરેશને જુબેલી બાગથી અડાનિયા પુલ જતો રોડ મોટો કર્યો છે, પચાસ ફૂટનો કર્યો છે. એમાં ઘણા બધા માણસોની મિલકત તોડી નાખી છે રોડ પહોળો કરવા માટે. અને તમે આગળ જોઈ શકો છો ડિવાઈડર પણ બની ગયું છે, પણ એ ડિવાઈડર નવા બજારના નાકાથી જુબેલીબાગ સુધી બનેલું નથી. એ કોના કહેવાથી, કોના પ્રયત્નથી, પ્રભુતાથી આ બધું પગલાં મંડાઈ રહ્યા છે, બરાબર છે. કોર્પોરેશનના અધિકારીઓ, કોર્પોરેટરો કે કોઈ અહીંયા ગાડી કોઈ જોવા આવતું નથી. અહીંયા રોજ આ દુકાનદારો જોડે ને એમના માણસો જોડે મગજમારી થાય છે, રોજ ઝઘડા થાય છે, ગમે તેવી ગાડાગાડીનું ગેરવર્તન કરવામાં આવે છે ને એ લોકો એવું કહે છે તમારાથી થાય તે તોડી લેજો, અમારી જોડે બધા અધિકારીઓ છે, બરાબર છે.
છે તેની કોઈ રજૂઆત કરી છે તમે?
રજૂઆત કેટલી વાર કરેલી છે, પણ કોઈ અહીં આવતું નથી. ફોન કરીને એ લોકોને જાણ કરી દેવામાં આવે છે તો બધો ટ્રાફિક ખુલ્લો થઈ જાય છે.
આજે આજે શું બનાવ?
આજે બનાવ બન્યો છે, આ મારો મિત્ર છે, મિત્ર એના મમ્મીને લઈને ઇમરજન્સીમાં જતો હતો, તેથી તેના મમ્મીને પાછળ એક લઘુમતી કોમના વ્યક્તિએ કંઈક મગજમારી કરેલી હતી. પણ શહેરનું વાતાવરણ ડામાડોળ ના થાય તે માટે પોલીસ કમિશનરને, ટ્રાફિક શાખાના એમને પીઆઈને જાણ કરવામાં આવે છે આપના દ્વારા કે આ રોડ ઉપર કાયમ ક્રેન મોકલે અને તમે આ રોડને ખુલ્લો કરો. જ્યારે કોર્પોરેશને બે હજાર સોળમાં લોકોની પ્રોપર્ટી તોડીને જો રોડ મોટો કર્યો છે, તો તમે ટ્રાફિકને નિવારણ લાવવા માટે જો પ્રોપર્ટી તોડી છે લોકોની લાખો રૂપિયાની, બરાબર છે, તો એની એ જ સ્થિતિ આજની તારીખે બી પડી રહેલી છે, બરાબર. તેથી આપ સર્વને વિનંતી છે કે પોલીસ કમિશનર અને કોર્પોરેશનના અધિકારીઓ આ રોડ ઉપર થોડુંક ધ્યાન આપે ને ડિવાઈડર બનાવવાનું જે કામ રોકી દીધું છે એ વહેલી તકે ડિવાઈડર બનાવી દે. મારું નામ કિશોર ભીખાભાઈ ખેતાની છે.